ગટરનું પાણી.
2 દિવસ પહેલા આણંદ મહાનગરપાલિકાની અંદર વિરોધ કરવા ગયેલા હર્ષિલ દવે ઉપર 30 કલાક બાદ ફરિયાદ નોંધાઈ છે. જી હા, નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે આપનો મિત્ર મનન નિંગુ, અર્બન ગુજરાતની સાથે. મિત્રો, આણંદ મહાનગરપાલિકામાં 2 દિવસ પૂર્વે પાદરિયા વિસ્તારની અંદર ગટરના પાણીના પ્રશ્નને લઈને અનેક મહિલાઓ અને અનેક સ્થાનિકોને લઈને હર્ષિલ દવે કરમસદ આણંદ મહાનગરપાલિકા પહોંચ્યા હતા અને કરમસદ આણંદ મહાનગરપાલિકાની અંદર તેઓએ ગટરના ગંદા પાણી છે તે ડેપ્યુટી કમિશનરની ઓફિસની બહાર ઢોળ્યા હતા અને એ ઢોળી અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. ત્યારબાદ ડેપ્યુટી કમિશનરના ટેબલ ઉપર બંગડીઓ મૂકી હતી અને એ જ બંગડીઓ પણ ડેપ્યુટી કમિશનરના PA ઉપર ફેંકી હતી. એટલે આ જ બાબતને લઈને 30 કલાક બાદ આણંદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરના PA જાગ્યા અને 30 કલાક બાદ હર્ષિલ દવે ઉપર ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ બાબતે આણંદ ટાઉન પોલીસે પણ આ બાબતની ફરિયાદ નોંધી અને ગુનો દાખલ કર્યો છે અને તપાસ છે તે તેજ કરી છે. પરંતુ જે પ્રમાણે કહી શકાય છે કે હર્ષિલ દવે વારંવાર સ્થાનિકોના પ્રશ્નને લઈને મહાનગરપાલિકાની અંદર રજૂઆત કરવા માટે જતા હોય છે. અનેક વખત અનેક નવનવા ટેકનિકથી તેઓ વિરોધ પ્રદર્શન કરતા હોય છે. ત્યારે આ એમની પર ફરિયાદ નોંધાઈ છે, ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસમાં શું હર્ષિલ દવેને ફરી રજૂઆત કરવા ન જાય તે માટે આ પગલાં છે કે કેમ, એક જોવાનો વિષય રહ્યો. કારણ કે વિરોધ પ્રદર્શન હતું, સ્થાનિકો પણ સાથે હતા, તેના તમામ વિડીયો પણ પુરાવા છે અને ત્યારબાદ 30 કલાક બાદ આ ફરિયાદ કેમ નોંધાઈ તે એક સવાલ હવે ઊભો થઈ રહ્યો છે. પરંતુ હાલમાં અત્યારે આણંદ ટાઉન પોલીસે આ બાબતનો ગુનો દાખલ કરી અને તપાસ છે તે તેજ કરી છે.